આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર બળદેવજીએ કીધું એમ એક વ્યક્તિ જે બહારથી આવીને બનાસકાંઠાને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે અને કર્યો છે, એને આ બનાસકાંઠાને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી છે. અને બનાસકાંઠાની આઝાદીની વાત થતી હોય ત્યારે ભૂતકાળમાં આપણા તમામ સમાજના આગેવાનો, બીકે ગઢવી સાહેબ હોય, દલુભાઈ દેસાઈ હોય, આપણા મુકેશભાઈ હોય, હરીસિંહ ચાવડા હોય, અકબરભાઈ ચાવડા હોય, આ બનાસકાંઠાની જિલ્લાના જનતાની તમામ લોકોએ સેવા કરીને જિલ્લાને વિકાસની હરણફાળમાં આ સ્ટેજે લાવ્યો છે. ત્યારે હવે કોઈ પણ સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાને એનો અન્યાય થાય.